એ બોન, એ બોન, તું અહીંયા કાં આવી એવી? એ મને ખબર છે કે તને ભૂખ. એ બોન, સાની રહી જા. એ બોન, મને ખબર તને ભૂખ લાગી છે, પણ આપણને કોઈ ખાવાનું નથી દેતા. એ હાલ બોન, આપણા ઘરે. હાય, હવે તો હું થાકી રહી બોન તને તેડીને. એ મેલડીમાં, હવે હું શું કરું? આખા ગામને આંટો ફરી ગઈ તોય મને કોઈ ખાવાનું ન આપ્યું ને દૂધય ન આપ્યું. બા બાપા, હવે હું શું કરું? એ બોન, હાલ હવે હું અહીંયા જ આવી આપણે.
હું કોણ? રેહમિયાની મેલડી. મારી દીકરીની આંખમાંથી આહુડું પડે ને હું રેહમિયાથી દોડતી આવું હો. હું આવું છું મારી દીકરીઓ, હું મેલડી તમારી માં બનીને આવું છું તમારી રક્ષા કરવા.
અરે એ હાહુ, એ આમાં કા રોટલો નાખી દીધો?
એ ઈ હાજુના રોટલા છે, પણ નાખવાના જ હોય ને એમાં.
એ પણ દોસ્ત, એ હાહુ, આ એઠવાડામાં ટાઢો રોટલો ન નાખી દેવાય. એ અતારમાં ગોર હારે ખાઈ લેવાય. એ તમારે કમાવા છે જાવું છે.
એ ટાઢો રોટલો હું હું લે ખાવ, તું ખા ને, મારો છોકરો કમાવા જાય છે. શું?
એ તમારો છોકરો એકલો નથી કમાતો, એ હારે ને હારે હુંય કમાવા જાઉં છું. હાન પડે ને તા ગરામાં આ અડધી ડમરી હલવાઈ જાય છે. અને આમ ટાઢા રોટલા નાખશો ને તો મારા છોકરાને સડિયું ના નહીં વધે.
અરે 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 રહ્યો ટપુ દાદા, આમાં વિશેરીને હાલવું પડે, તમને ન ખબર પડે. આ ઘડીક થઈને આપણને હેરવી દે.
એ હાલ લે, એ આલે, એ આલે.
હા,
<laughs> એ સગના, એ આ થઈને તો પાંચમી માર હરવાડી દીધા નવ કુકરીમાં.
તું તો હરવી જ દે ને, તારે ધંધો હું આખો જ નવ કુકરા તું આ કોસ ટૂંકતો હોત તું ભલા માણા. એ ટપુ દાદા, હવે સોડા તમારે પાવી પડશે ને, આની આ નો રમાય તમારે.
પણ પાવી જ પડે, શા જાવ હવે, હારી ગયો એટલે.
એ આયું, એ આવું હું, એ હું ઘરે જાઉં હો ટપુ દાદા.
જો આ બાયડીનો ગોળો ઉપડ્યો.
એ ટપુ દાદા, એ આ Shagno બાયડીનો ગોલો હે, એક હાથ પડે ને તા વેતો થઈ જાય.
એ હાલો હાલો, આ મરી જાય તમારી. <laughs> એ જઈ.
એ હારા, એ આલ બાજુ કે બઈ નીકળી હતી,
એ હાન, એ બઈ તો એક નીકળી હતી.
એ ઈ બઈને તો કંકુ પગલા પડતા હતા.
<laughs> એ એવું કોઈ દી ન હોય, એ કંકુ પગલા કોઈ દી પડતા હશે?
એ મારું ન માનો તો કાંઈ ને, જઈને હું રેખલીને કહું.
એ ટપુ દાદા, એ આ બધું ખોટું હોય. એ આ વહુ કોક છે બીજે પગલા ભારી જાય છે.
એવું નથી હો.
<laughs> એ હાલો આપણે નવ કુકરી.
ચાલુ કર.
એ દાદી, એ થોડુંક દૂધ હોય તો આપો ને, તમારે તો કેટલી ભેંસું દૂધણિયું છે.
એ બટા, હું તને દૂધ કેમ દઈ શકું? મારી વહુ કેવી ભૂંડી છે, મને ટાઢો રોટલો ખવારે છે.
એ દાદી, એ તમાર વહુને કયો ને થોડુંક દૂધ આપે, તમાર ભેંસું દૂધણિયું છે એટલે નહીં ના પાડે.
અલી વહુ, એ દૂધ આ છોડીને દેજે.
કોણ છે? ઓય બાપ રે, અલી તું આયા હું લેવા આવી?
થોડુંક દૂધ હોય તો આપો ને,
હરરરર, લો મારો દી બગાડ્યો. એ તમારો તો તમે દી બગાડો, તમે મારો દી બગાડ્યો. એ એને ભેંસ મારી નાખે તો તમારા બાપનું હું જાય છે? આમ સાની માની વઈ જાને.
થોડુંક આપો ને, તમાર પગે પડું.
અરરર, એ આ છોડી તો જો કોઈ વાતે ન સમજતી. એ તને પાંચસો દાન ના પડી છે ને કે તું મારા ઘરે નો આવતી તો કાં આવે હે? સાની માની વઈ જા તો આ નો આવતી કોઈ દી.
માર બોનને બહુ ભૂખ લાગી, કટીક આપો ને.
આયા ભેંસ્યું મેં તાર હાટું દૂધણિયું રાખ્યું છે ને, એ હુંડલો હુંડલો પોદરા નાખવા પડે ત્યારે દૂધ આવે, મફત નથી આવતું. ભમરાજ્યું હો ભમરાજ્યું, નાનપણમાં તારી માને ભરખી ગયું છો અને હવે શું આયા પાડોશીને ભરખવા આવી હો?
એ ભગવાન, આ કેવી મારી વહુ કૂતરી છે, એક ટીપું દૂધ નથી દેતી. લે આ છોડીને.
એ વહુ તો તમને અસલ જ ભટકાણી છે અને એટલું બધું પેટમાં બરતું હોય ને તો વ્યા જવાના ભેગા ભીખ માંગવા તમે હોતઈ.
એ મારા ભગવાન, આટલી આટલી ભેંસ્યું છે, સાટો દૂધ દેતા શું તને બળ પડે છે?
એ તું હાહુઓને ડખા ખોસાઈશ, તું પેલા આખી નીકળ હાલ, એને ડોશીને તો હું જોઈ લઈશ અને આવતી નહીં કોઈ દી મારા ફરિયામાં. અને શું તમને એટલું બધું પેટમાં બરે હે?
પેટમાં બળે, આ ભેંસ્યું શું કામની છે?
આ તે ભેંસું કાંઈ મને છોડી આઈ દઈ દે, મારા બાપના ઘીરે લાવી સૌ.
બાપના ઘરે લાવે તોય હું છે, એક ટીપું કે દયા રાખ, જરાક દયા રાખ.
એટલે તમારે દૂધ ખાવાનું છે ને ભેંસુનું?
હું તો દૂધ ભાવતું નથી મને તો.
આ તો પાણી જેવું નહીં મળે. સાનમાના હે ને કામ મંડો કરવા.
આ ઓલા છોકરા બિચારાને સાટોક દે, જીવતા જીવડા પડશે.
અરે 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 અરે, આ હાહુ હરાબ દે લે, જીવતા જીવડા પડશે. એ મને જીવડા પડે ને તો તમે કાઢવા નો આવતા. જીવતા જીવડા પડશે, કામ કરો.
સાની રહી જા બોન.
બસ બસ.
હે, તમે કોણ છો?
એ બટા, મને તારી માં સમજતોય ભલે અને તારી મોટી બેન સમજતોય ભલે. એ હાલો મારી દીકરીઓ, હું તમને જમાડવા લઈ જાઉં.
આ હવે મને ખબર પડી કે આ મારી હાહુ સોડિયું ને ભમરાર્યું ને દૂધ દેવાનું કાં કે હે. આ એની મરી જેલી માં એની બેનપણી હોય તો જ કેતી હોય ને, તો ડોશી એટલું ઉપરાણું લેતી હોય. આ ઈને ન ખાવા દેવું, ઈને હવે હે ને હાંજુનું શાક ને હાંજુનો રોટલો દેવો એટલે એને ખબર પડે.
એ રેખલી, એ રેખલી, આ શા ગુડાણી છે?
લે, મેં જ કીધું કોણ હશે તા તો આ રૂપારી શું છે?
એને અમારી શેરીમાં એક બાઈ નીકળીને કંકુ પગલા પડતા હતા.
કંકુ પગલા?
ખી ખી શું કરે છે? હાસુ કા કંકલા કંકુ પગલા પડતા હતા. હાલ.
ઓહો, કે હાસુ કા કંકુ પગલા પડતા? એ શાય કાંઈ અત્યારે નો કંકુ પગલા પડે, અત્યારે તો વરતે ન હાલતા દશામાં, ન કરે કંકુ પગલા પડે. એ તું કાંઈક બીજું ભારી જઈ હશો.
એ નાઈલી, હાસુ જ કહું હું.
આમ તો રૂપારી તું કોઈ ખોટું નથી બોલતી હો. તમારી બજારમાં
હાલ જો હોય તો હાલ.
એ હાલ તો એ હમણાં ખબર એ તું ખોટી હો કે હાસી ગુડાણી હો.
એ હાલ કાંઈ કા.
એ હાલ ને, એ આની લપમાં તો શી ખબર મારો સમસો એ મૂકવાનું ભૂલી ગઈ, ઓલી નોંઘલીને ઘીરે મૂક્યો. કિંપા જાતી હતી હે?
એ ઓલા મા બાપ વગરના છોકરા રહ્યા ને એને ઘર બાજુ જાતી હતી અને હેને ઓલા magno ને ઈ બધાય તો મારું કોઈ માયનાય નહીં, એટલે મેં તને ઉતાર ઘીરે કેવા આવી.
પણ રૂપારી એ આવી વાત કોણ માને? આ જમાનો અત્યારે કેટલો આગળ વધી ગયો છે. આ તો જૂના જમાનામાં આવું બધું થતું હતું. પણ મને માન્યામ ન થાતું તારું, પણ તું કેસ ને એટલે જોવું તો છે જ.
હાચી વાત છે હો તારી.
હાલ.
તો હાલ ને.